રમણ કે નામ કે તારા બાકી છે.
છે કોઈ રાજમાં હાજર? ક્યાં વાકો સુકો વાકો સુકો ક્યાં ભાગે?
હું ચોકી ફેરા કરું.
હે ના?
મારા બાપુની આજ્ઞા છે.
કઈ હેની આજ્ઞા?
અંધેનો મારા બાર ને બાર નો મારા અંદર ને.
પણ અમે ક્યાં બહારના માણ્યા છે? અમે તો રત્ન જ છીએ.
તમે રાજના?
તઈ
ક્યાં ગામ ગયો?
તો પૂછે ક્યાં ગામ રહ્યો?
આ તો રમલી પણ સામે ચશ્મામાં બાઘરું બાઘરું દેખાય.
તું મને નથી ઓળખતો? એવું તો જરાક સાફ કર ને તારી ચશ્મા. પણ તું મારી વાહે વાહે હું રખડે?
શું છે બાપુ? આ કોક છોકરી આવી છે, હું પૂછતે એમ પૂછતો.
તો ભાઈ પાણી ભરવું છે મારે.
તો ભરી લેવાય હવેડામાં આવે છે, ધક્કો ખવાય તારે.
હવેડામાંથી કેમ મારે પાણી ભરવા આવું? 2 દિવસ પહેલા હવેડામાં પાણી ભરવા આવી તો તું હવેડામાં પાટો ધમારતો હતો.
કારક કારક તો હું ધામી જાઉં એમાં.
હા, તો એમાંથી કેમ મારે પાણી પીવું?
મારા બાપુએ બપોર પછી વિસળી નાખ્યો, એટલે મેં વિસળી નાખ્યો. મારા બાપુ બોલે એમ નતું બાપુ, એવું નતું બાપુ. આય બાપા, રમલી, એ રમલી. એટલે મારે એમ કહેવાનું હતું, મારા બાપુએ મને કીધું કે હવેડો વિસળી નાખજો, એટલે મારથી એમ બોલાઈ ગયું મારા બાપુએ, એટલે મેં વિસળો એમ. હું લેવા આવી
એટલે પાણી ભરવા આવી એમ તો કઉ છું.
તો ભરી લે ને બાપા, શીશી લે, આલે શીશણ આપું.
પણ કેમ ભરી લે પાણી? ના, હું કઈ હવે સીસી શકું પાણી?
તો શું કરીએ? નહીં શીશાઈ જાતી તો આજનો દી રજા રાખી દે ને પાણીમાં.
નહીં સીસે. તો કાંઈ રજા ન રખાય. જો ડંકી ખોટકાઈ ગઈ છે, ડંકી ધમીએ તો ડંકીમાં અવાજ આવે કિસરું કિસરું કિસરું.
હા, એ તારું હાથ. મેં બાપુને 350 વખત કીધું કે મેં ઓઇલનું ડબલું મંગાવી લ્યો, હજી બાપુએ મંગાવ્યું નહીં તો હું શું કરું?
તઈ અને મરી ગયા. ઘેરે નળ ખોલીએ તો નળમાં એકલી હવા આવે, ઘુર ઘુર, નળમાં પાણી નથી આવતું.
એવું થાય? એ શાંતિ રાખ, હવાય હમણાં વહી જાય. કા બાપુ?
એટલે તમે હું આ બાપુ ને આ બધા ઘુરી
આય બાપા, આય.
બહુ વાગે.
મને કેમ પાટડી હતો તો
અને મારે ત્યાં બીજી પણ એક વાત કહેવાની છે.
હું વાત કે મારે આ તો કાંઈ નથી સાંભળ્યું. આના સાંભળ.
હા છે, એક તો સાંભળી લો.
હા, આ કેવો શાળો ને પરસેવો વળી ગયો.
એવું થઈ ગયું.
હા,
તો મારે અહીંયા બે રાહડા પણ લેવા છે.
તો લઈ લે ને બાપા.
તારે મારે ભેગું નથી રમવું?
ના,
તું પેલા બાપુને પૂછતો આવી કે રમલી આવી છે પાણી ભરવા.
હું પૂછતો તારું નામ રમલી, પાછું નામ
તઈ એનું ઈ મારું નામ છે, સાચું નામ તારાબા.
હું એનું? તારા બા.
મને કે મારું નામ છે તારાબા.
હજી કે તારા બા?
એટલે તો બાપુને પૂછતો હોય કે તારાબા પાણી ભરવા આવ્યા છે અને રાસ પણ લેવાના છે, તો હું ભેગો બે ઘુમરા મારી આવું એમ. હો, હરખું પૂછજે કે તારાબા પાણી ભરવા આવ્યા છે એટલે હું એના ભેગો બે ઘુમરા મારી લઉં.
તમને મારી નસ તપાસ કરો.
ઓજી ગયું. જા તો ફટાફટ પૂછતા, મારે મોડું થશે પાછું.
હે બાપુ, હે બાપુ, તારા બા આવ્યા છે. એ એમ નહીં, એનું નામ તારા બા છે એમ. પાણી ભરવા આવ્યા છે તારા બા.
એમ નહીં, તો હરખું પૂછ કે તારાબા પાણી ભરવા આવ્યા છે એમ.
બાપુ અહીં આવો. તારા બા આયા પાણી ભરવા. એમ નહીં, એનું નામ તારા બા છે બાપુ. માર ખવડાવીશો, હું
મારની તને હરખું પૂછતા નથી આવડતું. બાપુને પ્રેમથી કહેવાય કે તારાબા પાણી ભરવા આવ્યા છે અને એ રાસ રમવાના છે, તો હું ભેગો બે ઘૂમરા મારી આવું એમ.
બાપુ આ હાલો સિંહાસન આપણે. પ્રેમથી પ્રેમથી કહેવાનું છે.
પ્રેમથી કે.
બાપુ, તારા બા છે ને અહીંયા પાણી ભરવા આવ્યા. તમને આમાં હું કરું? બાપુ તો હવે મારે પ્રેમથી નથી પૂછવું ને જોરથી નથી પૂછવું.
તો તારે રમવું નથી ને? તો આમ જો ઓલા ખૂણામાં જઈને બેઠી જા.
હા, હું આ બેસી જાઉં યાર, મારા ભાઈ પાસે.
કે હજી એક વખત પૂછવા જાવું છે?
રમવા દે?
હે?
રમવા દે?
તો પૂછતા ને, તને રમવા દે તો આજ હું એકલી જ છે, જો તને ખબર છે ને.
ના, તું એકલી રહે, મને બહુ ગમશે. બેન મારી એકલી રહે.
બસ આમ એમ એમને આમ જો આજ મારો હથવારો નથી, તને ખબર છે ને?
મારા ભાઈને મોકલો.
નહીં, તારા ભાઈ નહીં, પણ આમ એકલી છે એક.
આ મારો ભાઈ.
આ પૂછ, આ પૂછ બાપુને.
મેં બાપુ મને જો.
એક મોકો આપે તો જાને એ હાલે.
આ પટારો છે એ શું છે?
એ તમારું રજવાડું છે, તમને ને બાપુને ખબર હોય.
બાપુ આ ભોટા કાંઈ નથી, કાંઈ નહીં બાપુ, કાંઈ નથી. આમ જો, હું એક ફેરો પૂછી લઉં બાપુ. જો વરસાદ માની બાપુ બે તમને ગરમી પડી ગયા. જો બાપુ, આમ જો, ઓલી તારા નહીં, તારા ઓળખો ને? ઈ આયા રાસ રમવાની છે, તો મને મોકો મળ્યો થોડો, બે ઘૂંઘરા મારી લઉં. એટલે રાસના મેં ઘૂંઘરા મારવાનું કીધું તમને. ઓય મારા બાપ.
હાલે.
આ માણસ કેટલે મારી બેન.
આ માલિશ કરવા થોડી ગઈ, પાણી ભરવા આવી.
ના બાપુ, બાપુ.
અને.